ક્ષત્રિય સમાજ વિશે રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની ટિપ્પણીનો મામલો. રાજકોટ બાદ લીંબડીમાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો ઉગ્ર વિરોધ કરી લીંબડી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. ક્ષત્રિય સમાજ વિશે રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની ટિપ્પણીનો મામલો. રાજકોટ બાદ લીંબડીમાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો ઉગ્ર વિરોધ કરી લીંબડી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. લીંબડી તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાન, હોદ્દેદાર, કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. લીંબડી તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા એક વાત છે કે રાજકોટના ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો બસ. આવેદનપત્ર કાર્યક્રમમાં મહાવીરસિંહ ઝાલા, લખધીરસિંહ રાણા, સહદેવસિંહ રાણા, કૃષ્ણસિંહ રાણા, વાઘુભા રાણા, ભરતસિંહ ઝાલા સહિતના ક્ષત્રિય સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા.
આજે લીંબડી ક્ષત્રિય સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદન આપીને અમે સરકારને જણાવવા માગીએ છીએ કે રાજકોટ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા અમારા ક્ષત્રિય સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એનો અમે જોરદાર સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ અને આ અંગે ચેતવણી આપી છે સરકારને કે જો આ ઉમેદવારને બદલવામાં નહીં આવે તો આ ક્ષત્રિય સમાજ આ અમારી અસ્મિતાની, અમારા સ્વમાનની લડાઈ અમે લડી લઈશું અને એનું પરિણામ સરકારને ભોગવવું પડશે. અમારી લડાઈ કોઈ પક્ષ વિરુદ્ધ નથી કે કોઈ જ્ઞાતિ વિરુદ્ધ નથી, પણ અમારી આ લડાઈ જે વ્યક્તિગત જે ક્ષત્રિય સમાજે દેશની અખંડિતતા માટે સર્વ સર્વભૌમત્વ જે અર્પણ કરી દીધું છે અને ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ જેને કહેવામાં આવે છે, અમે હંમેશા બીજા માટેની લડાઈ લડ્યા છીએ ત્યારે આવી અમારા મા બેન સમાનની ગાળ સમાન જે અભદ્ર ટિપ્પણી કરી છે એ અંગે ભારતીય જનતા પાર્ટી વહેલામાં વહેલી તકે આ ઉમેદવારને જો ખસેડી નહીં લે તો આના માઠા પરિણામ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને ભોગવવા પડશે, એ આ તકે અમે ચેતવણી આપી કહીએ છીએ.
રાજકોટ લોકસભાના ઉમેદવાર માન્ય શ્રી પરસોત્તમભાઈ માજી કેન્દ્રીય મંત્રીશ્રી દ્વારા એમના ચૂંટણી પ્રચાર દરમિયાન જે પ્રવાસ દરમિયાન અમારા ક્ષત્રિય સમાજના બાબતે જે ટીકા ટિપ્પણ કરેલ છે અને અભદ્ર શબ્દ વાપરેલ છે, જેનાથી ગુજરાતનો તમામ ક્ષત્રિય સમાજ નારાજ છે. અને અમે અમારા વડવાઓએ અને અમારા રજવાડાઓએ આ ભારતની એકતા અખંડતા માટે બધું ત્યાગ કરેલું છે અને એને પોતપોતાના જીવનું પણ બલિદાન આપ્યું છે. ત્યારે આવા એક સામાન્ય પોતાના સ્વાર્થ ખાતર અને ચૂંટણીમાં જીતવા ખાતર કોઈ બે જાતિવાદી વચ્ચે વયમનસ્ય ઊભું કરી અને પોતાનો રોટલો શેકવા માગતા હોય તો ક્ષત્રિય સમાજ આ સહન કરી લેવા તૈયાર નથી અને સમગ્ર ક્ષત્રિય સમાજમાં આના ઘેરા પ્રત્યાઘાત કર્યા છે. માન્ય રૂપાલાજીએ જે માફી માગી છે એ અમને સ્વીકાર્ય નથી, કારણ કે અમારી એક જ માંગણી છે કે જ્યાં સુધી રાજકોટના લોકસભાના ઉમેદવારની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી અમારી સતત લડત ચાલુ રહેશે. અને આના માટે હવે પછી જ્યારે જ્યારે જે જે પ્રકારના કાર્યક્રમો યોજવાના થશે એ અમે સખત શબ્દોમાં કાર્યક્રમો યોજશું અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે અમારા હક માટે લડત આપીશું. અને ભવિષ્યમાં અમારા સમાજ વિશે કે અમારા બહેનો ઉપર આવી કોઈ ટીકા ટિપ્પણી ન થાય એ પણ દરેકે નોંધ લેવાની રહેશે. રાજકોટ મુકામે અમારા ભાઈઓ ઉપર અને ગોંડલ મુકામે જ્યારે અમારી બહેનો ઉપર જે પોલીસ વિભાગ તરફથી પણ જે જુલમ અને અત્યાચાર ગુજારવામાં આવ્યો છે એને પણ અમે આજે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. કારણ કે કોઈ પણ જો અમારી સમક્ષ અને અમારી વિરુદ્ધ તમે પોલીસ વિભાગ એક્શન લઈ શકતા હોય તો વર્તમાન ઉમેદવાર સામે પણ તમારે એક્શન લેવી જોઈએ. એમના વિરુદ્ધમાં પણ સમગ્ર ગુજરાતમાં ઘણી ઘણી એફઆઈઆરો દાખલ કરવામાં આવી છે, પણ એન can પ્રકારે દરેક પોલીસ સ્ટેશનમાં આ દબાઈ દેવામાં આવી છે. એટલે પોલીસ વિભાગને પણ અમે ક્ષત્રિયો વિનંતી કરી છે કે તમે એક તરફી વલણ નહીં દેખાતા, બંનેનું જુઓ, જ્યાં નીતિ અને નિયમોનું પાલન કરી અને આગળ હાલો. અમારો તમને સંપૂર્ણ સહકાર છે. અને આ જ રીતે જો અમારો કોઈ જ્ઞાતિ સાથે કે કોઈ પક્ષ સાથે વાંધો નથી, અમારો ફક્ત ને ફક્ત માન્ય રૂપાલી રૂપાલાજી સામે વાંધો છે. અને રૂપાલાજીની ટિકિટ જો રદ નહીં કરવામાં આવે તો અમે અહીંથી જાહેર કરીએ છીએ કે સમગ્ર લીંબડી તાલુકો, ચુડા તાલુકો ભવિષ્યમાં સખતમાં સખત કાર્યક્રમો યોજશે અને એના કારણે જે કંઈ પરિણામ આવશે એ સરકારે ભોગવવાનું છે. મોવડી મંડળને પણ અમે વિનંતી કરી છે કે અમે એવું નથી કહેતા કે રાજકોટની સીટ ઉપર અમને અમારા જ ઉમેદવાર આપો, કોઈ પણ જ્ઞાતિનો ઉમેદવાર આપો, પણ રૂપાલાજી નહીં. રૂપાલાજી અમને માન્ય નથી. અને જો અમારી આ માન્ય સ્વીકારવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતની અંદર આઠથી દસ સીટ ઉપર અમારું વર્ચસ્વ છે અને અમારા સમગ્ર ભાઈઓ તમામ ભારતીય જનતા પાર્ટીથી વિમુખ રહીને મતદાન કરશે. એટલે મોવડી મંડળને પણ વિનંતી કરીએ છીએ કે અમારી માગ સ્વીકારો અને અમને ન્યાય આપો. જય ભવાની,
ભારત માતા કી
જય.
બે બાઇટ દીપક વાઘેલાનો રિપોર્ટ, S nine news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.